એમને શું અગાઉથી કોઈ અસ્યોરન્સ આરોપીઓને આપવામાં આવ્યું છે કે તમને જામીન મળી જ જવાના છે? તો આવું અસ્યોરન્સ ક્યાંય સરકારમાંથી આપવામાં આવ્યું છે, કોઈ મંત્રીઓ દ્વારા આપવામાં આવ્યું છે, કોઈ રાજકારણી દ્વારા આપવામાં આવ્યું છે કે કોર્ટમાંથી જ આવું અસ્યોરન્સ આપવામાં આવ્યું છે કે કોર્ટમાં કંઈ એ લોકોએ સેટિંગ પાર પાડ્યું છે જામીન મેળવવા માટેનું? આ કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી હોય એવી કોઈ ટોળકી નથી કે ગેંગ નથી. આ એક જ ફેમિલીના તમામ ફેમિલી મેમ્બરોને ફિટ કરી દેવાની વાત છે. આજ ગણેશ જાડેજાનો જ તમે દાખલો લ્યો તો તમે એની એફઆઈઆર વાંચો, એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે એની પાસે તો આ બધા ગુનાને અંજામ આપવા માટે બહુ મોટી ટીમ છે. કારણ કે પોતે ગોંડલમાં બેઠો છે ને એના માણસો આવી અહીંયા અને જેનું કેસ એનું અપહરણ કરી જાય છે, પછી એની જગ્યાએ લઈ જાય છે, એને માર મારવામાં આવે છે. તો ખરેખર આ જે ફરિયાદ છે ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કહેવાય.
ગોંડલના ગણેશ જાડેજા અને જુનાગઢના રાજુ સોલંકી વચ્ચે ચાલી રહેલા કેસમાં વધુ એક વિવાદ છે તે ઉમેરાયો છે અને રાજુ સોલંકીના પત્ની દ્વારા હાઈકોર્ટમાં એક અરજી છે તે કરવામાં આવી છે. આ શેના મુદ્દે અરજી છે? આપણી સાથે રાજુ સોલંકીના વકીલ છે સંજયભાઈ પંડિત, તેમની સાથે વાત કરશું. સર, ફરી એકવાર હાઈકોર્ટમાં તમારા દ્વારા એક અરજી કરવામાં આવી છે, શું આખો મામલો છે?
આ જે અરજી છે એ હંસાબેન સોલંકી, એટલે કે જે અત્યારે હાલ જે ફરિયાદી છે સંજય સોલંકી, એમના માતા દ્વારા કરવામાં આવી છે. અને એ અરજી એ અનુસંધાને છે કે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ગણેશ જાડેજાની જામીન અરજીની સુનાવણી મુકરર કરવામાં આવી હતી જુનાગઢ સેશન્સ કોર્ટમાં, એટ્રોસિટી કોર્ટમાં. અને પંદર ઓગસ્ટના રોજ સોશિયલ મીડિયા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર એવો વિડીયો વાયરલ થયો હતો કે જેમાં કોઈ અલ્પેશ ઢોલરિયા નામની વ્યક્તિ છે, પછી મને પાછળથી ખ્યાલ આવ્યો છે કે એ ભાજપના કોઈ આગેવાન છે.
જિલ્લા પ્રમુખ છે.
હા, એટલે એ જાહેરમાં જે ભાષણ કરતા હતા એમાં એવું કહેતા હતા કે હવે બસ ગણેશ જાડેજાને આજકાલમાં જામીન થઈ જશે અને આજકાલમાં બહાર આવી જવાના છે અને આપણે એનો પણ મોટો કાર્યક્રમ યોજવાનો છે. તો આ જે ભાજપના આગેવાન છે એમની પાસે આ જે કોર્ટમાં હજી સબજ્યુડિસ મેટર છે, હજી જામીન અરજીની સુનાવણી નથી થઈ, એની પહેલાં જામીન અરજીનો શું હુકમ આવવાનો છે એની જાણ આ જે આરોપીઓ છે એના મળતિયાઓને કઈ રીતે થઈ એ અંગેની તપાસ માંગતી એક ફરિયાદ છે સોગંદનામા સ્વરૂપે ચીફ જસ્ટિસ ઓફ ગુજરાતને આપવામાં આવી છે અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજશ્રીને પણ અલગથી સોગંદનામું કરીને ફરિયાદ આપવામાં આવી છે. કારણ કે આ ખૂબ જ ગંભીર બાબત ગણાય, કારણ કે જે મેટર છે સબજ્યુડિસ છે, તો એમાં એવા પણ પ્રશ્નો કરવામાં આવ્યા છે અમારી ફરિયાદમાં આજે હંસાબેને કરી છે એમાં કે ભાઈ આ હુકમની જાણ અગાઉથી કઈ રીતે થઈ, બીજું કે એમને શું અગાઉથી કોઈ અસ્યોરન્સ આરોપીઓને આપવામાં આવ્યું છે કે તમને જામીન મળી જ જવાના છે? તો આવું અસ્યોરન્સ ક્યાંય સરકારમાંથી આપવામાં આવ્યું છે, કોઈ મંત્રીઓ દ્વારા આપવામાં આવ્યું છે, કોઈ રાજકારણી દ્વારા આપવામાં આવ્યું છે કે કોર્ટમાંથી જ આવું અસ્યોરન્સ આપવામાં આવ્યું છે કે કોર્ટમાં કંઈ એ લોકોએ સેટિંગ પાર પાડ્યું છે જામીન મેળવવા માટેનું? આ અંગેના તમામ પ્રશ્નોની તપાસ કરતી માંગણી કરતી એક ફરિયાદ છે એ આપવામાં આવી છે.
સર, લાગે છે આ આ અરજીને લઈને હાઈકોર્ટ આમાં કોઈ કાર્યવાહી કરશે, કોઈ તપાસના આદેશ આપશે?
સામાન્ય રીતે આ ખૂબ જ ગંભીર બાબત છે અને તમામ પુરાવાઓ સાથે અમે ફરિયાદ આપી છે, તો આમાં ચીફ જસ્ટિસ શ્રી તપાસના આદેશ કરે એવી પૂરેપૂરી શક્યતાઓ છે અને નહીં કરે તો પણ એમાં આગળ પછી જે કંઈ પણ લેજિમેટ અમારા રાઇટ છે એ અમે એક્સરસાઇઝ કરશું.
ગઈકાલે અથવા પરમ દિવસે જ સુનાવણી થઈ જુનાગઢ કોર્ટમાં, તેમાં કયા કયા મુદ્દાઓ મહત્વના રહ્યા, આપના દ્વારા શું દલીલ આપવામાં આવી હતી?
જી, ગઈકાલે જામીન અરજીની સુનાવણી થઈ હતી, એમાં જે આરોપીઓ છે એમના તરફેની સુનાવણી છે એ પૂર્ણ કરવામાં આવી છે અને મૂળ ફરિયાદી વતી અમે લોકોએ વાંધા રજૂ કર્યા છે, જેમાં અમે અમારા તમામ મુદ્દાઓ છે એ આવરી લીધા છે. કારણ કે અગાઉ એક વખત સેશન્સ કોર્ટે આ આરોપીઓની જામીન અરજી છે એ નામંજૂર કરી છે અને એક વખત જો કોઈ કોર્ટ છે એ જામીન અરજી નામંજૂર કરે ત્યારબાદ એ પાછી જામીન અરજી કન્સિડર કરવા માટે થઈને કોઈ સંજોગો ફર્યા હોય તો આરોપીઓ એવા સંજોગો છે એ દર્શાવવા પડે. જ્યારે હાલની જે જામીન અરજી અરજદારો એટલે કે આરોપીઓ દ્વારા કરવામાં આવી છે એમાં એવા એક પણ તથ્યો બતાવવામાં આવ્યા નથી કે ભાઈ આ કોઈ સંજોગો ફર્યા છે ત્યારબાદની જામીન અરજી છે. માત્ર ચાર્જશીટ થઈ ગયું છે એટલે સંજોગો ફર્યા એવું કાયદાની દ્રષ્ટિએ કહી શકાય નહીં. અને બીજું કે ચાર્જશીટ થયા પછી ઉલટાના સંજોગો છે એ વધુ ગંભીર થયા છે, કારણ કે ચાલુ તપાસ દરમિયાન બે ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે કે આ આખો જે બનાવ છે, જે ફિલ્મી સ્ટાઇલથી બનાવને અંજામ આપવામાં આવ્યો છે, એ પ્રી પ્લાનિંગ કરી ગુનાહિત કાવતરું રચી અને ગણેશ જાડેજા દ્વારા આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો. એટલે પ્રી પ્લાનિંગની એકસો વીસ બી જે કલમ છે એનો ઉમેરો થયો છે ચાલુ તપાસ દરમિયાન. બીજું કે જે નિર્વસ્ત્ર કરીને વિક્ટીમના વિડીયો ઉતારવામાં આવ્યા હતા એ કોઈ પણ મોબાઈલ છે એ આરોપીઓ છુપાવી રાખ્યા છે અથવા તો એનો નાશ કરી નાખ્યો છે. અને જે પિસ્ટલ જેવા હથિયારો દેખાડવામાં આવ્યા હતા બનાવ વખતે એ પણ હથિયારો રિકવર થયા નથી, એનો પણ નાશ કરી નાખ્યો હોય એવી પોલીસને તપાસ દરમિયાન તમામ બાબતો ખુલવા પામતા પુરાવાના નાશની કલમ બસો એકનો પણ આમાં ઉમેરો કરવામાં આવ્યો છે. એટલે આફ્ટર ચાર્જશીટ છે એ સંજોગો વધુ ગંભીર થયા છે. વિશેષમાં આ પ્રકારના હુકમોની જાણ અગાઉથી આરોપીઓના મળતિયાઓને થઈ ગઈ છે એ બાબતના વિડીયો છે સોશિયલ મીડિયા ઉપર ફરે છે. આજે સામાન્ય પ્રજાજનો છે એ આ પ્રકારના વિડીયો જોવે તો એને કાયદો અને કોર્ટ ઉપરથી વિશ્વાસ ઉઠી જાય એવા સંજોગોનું નિર્માણ થયું છે. એટલે આ બહુ ગંભીર બાબત છે. આ તમામ બાબતોનું અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું છે. અને હવે વિશેષ જે વધુ દલીલ છે સરકાર પક્ષે કરવાની છે એમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરને પણ હાજર રાખવાની સૂચના કોર્ટ દ્વારા અને સરકારી વકીલ દ્વારા કરવામાં આવી છે અને બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે.
આ સુનાવણીમાં કદાચ જો ગણેશ જાડેજાને જામીન મળી જાય તો આપ અલ્પેશ ઢોલરિયાના વિડીયો અને આ જામીન મળવા અંગેનું કોઈ કનેક્શન અંગે ફરીવાર હાઈકોર્ટમાં કંઈ કરશો?
જી, એટલે એમાં તો હવે શું હુકમ આવે છે કે શું એમાં આગળ થાય છે અને અત્યારથી આપણે કંઈ ના કહી શકીએ કે કોઈ કોમેન્ટ પાસ ન કરી શકીએ, પરંતુ જામીન મળે કે ન મળે પરંતુ જે અલ્પેશ ઢોલરિયાનો વિડીયો છે એ ખૂબ જ ગંભીર બાબત ગણાય અને એ બાબતે તો છેક સુધી લડત કરવી છે એવું ફરિયાદીનું પણ કહેવાનું છે. અને જો આમાં કોઈ પગલાં નહીં લેવામાં આવે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ અરજ અહેવાલો કરવાની તૈયારી ફરિયાદીની છે.
રાજુ સોલંકી અને તેમના પુત્ર સહિત જે પાંચ લોકો સામે ગુજસી કોર્ટનો ગુનો નોંધાયો છે એ કેસ પણ આપ જ લડી રહ્યા છો. એ કેસમાં કઈ પ્રકારનું ડેવલપમેન્ટ છે? હજુ સુધી હજુ રાજુ સોલંકીને અને તેમના જે સાથી આરોપીઓ છે તેમને ક્યાં સુધી હજુ સુધી જેલમાં રહેવું પડી શકે છે, જે સુરત જેલમાં છે?
જી, હાલ એ ગુનાની તપાસ ચાલુ છે અને અગાઉ પણ આ બધી ચર્ચાઓ મીડિયામાં ખુલીને થઈ ચૂકી છે કે આ ગુનો છે એ કયા કારણોસર દાખલ કરવામાં આવ્યો છે અને અત્યારે જે તપાસ ચાલુ છે તપાસ પૂર્ણ થયા બાદ જામીન અરજી છે એ થઈ શકે, કારણ કે તપાસ દરમિયાન ઇન્વેસ્ટિગેશન એજન્સી પાસે ખરેખર ગુજસી ટોકને ગુનાને લગતા કોઈ પુરાવા મળી આવે છે કે કેમ એ અત્યારે કોઈ એ બાબતે કમેન્ટ કરી શકાય નહીં. એ તો તપાસ પૂરી થાય અને એના પેપર્સ અમારા હાથમાં આવે ત્યારબાદ જ એનો આપણને ખ્યાલ આવી શકે.
આપે આપે આ કઈ ફરિયાદ, ગુજસી ટોકની ફરિયાદનો કઈ અભ્યાસ કર્યો છે કે કયા કયા ગુનાઓને લઈને આ ગુજસી ટોકની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે?
હાલ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ પ્રથમ દર્શનીય એવું જણાઈ આવે છે કે આ જે ફરિયાદ છે એ ખરેખર આ પ્રકારની ફરિયાદ છે એ થઈ શકતી નથી, કારણ કે આ કોઈ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી હોય એવી કોઈ ટોળકી નથી કે ગેંગ નથી. આ એક જ ફેમિલીના તમામ ફેમિલી મેમ્બરોને ફિટ કરી દેવાની વાત છે અને જે ગુનાઓ દર્શાવવામાં આવ્યા છે એ મોટા ભાગના ગુનાઓ છે બે હજાર ઓગણીસ પહેલાંના છે, જ્યારે ગુજસી ટોકનો કાયદો છે એ બે હજાર ઓગણીસ અમલમાં આવ્યો છે અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ આ અંગે બહુ ક્લેરિફિકેશન કરી દીધું છે ઘણા બધા જજમેન્ટોમાં કે ભાઈ બે હજાર ઓગણીસ પછીના જો કોઈ ગુનાઓ હોય અને એ આ પ્રકારના ગુનાઓ હોય જે આ કાયદામાં દર્શાવવામાં આવ્યા છે કે ભાઈ ટેરરિસ્ટ એક્ટિવિટી હોય અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય તો જ આ આરોપીઓ પર છે એ આ કલમ હેઠળ ગુનો નોંધી શકાય. આવી સ્પષ્ટ સૂચના અને ડાયરેક્શન સુપ્રીમ કોર્ટનું હોવા છતાંય હાલના જે આરોપીઓ વિરુદ્ધ ગુજસી ટોક દાખલ કરવામાં આવી છે રાજુ સોલંકી એના પરિવાર વિરુદ્ધ, એમાં મોટાભાગના ગુનાઓ છે બે હજાર ઓગણીસ પહેલાંના છે. માત્ર બે ચાર ગુનાઓ એવા હશે કે જે બે હજાર ઓગણીસ પછીના હશે, પણ એ ગુનાઓ પણ એવા છે કે જે એક જેને કહેવાય કે ખાનગી તકરારો હોય કે કોઈની સાથે ઝઘડો થયો હોય એ પ્રકારના ગુનાઓ છે. કોઈ ટોળકી દ્વારા, જેમ કે આજ ગણેશ જાડેજાનો જ તમે દાખલો લ્યો તો તમે એની એફઆઈઆર વાંચો એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે એની પાસે તો આ બધા ગુનાને અંજામ આપવા માટે બહુ મોટી ટીમ છે, કારણ કે પોતે ગોંડલમાં બેઠો છે ને એના માણસો આવી અહીંયા અને જેનું કેસ એનું અપહરણ કરી જાય છે, પછી એની જગ્યાએ લઈ જાય છે, એને માર મારવામાં આવે છે. તો ખરેખર આ જે ફરિયાદ છે ને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કહેવાય આ પ્રકારની ફરિયાદોને. જ્યારે રાજુ સોલંકી વિરુદ્ધ જે ફરિયાદો દાખલ થઈ છે એમાં આવો એક પણ ગુનો છે નહીં, મારા ધ્યાને નથી આવ્યો.
આ હતા રાજુ સોલંકીના વકીલ સંજય પંડિત. તેઓ જે ગણેશ જાડેજા સામે જે ફરિયાદ જુનાગઢમાં થઈ છે તે કેસ પણ લડી રહ્યા છે અને રાજુ સોલંકી તેના પુત્ર અને અન્ય પાંચ લોકો સામે જે ગુજસી ટોકની ફરિયાદ થઈ છે એ કેસ પણ લડી રહ્યા છે. બંને કેસ વિશે સંજયભાઈ પંડિતે આપણી સાથે વિસ્તૃત ચર્ચા છે કરી હતી.